ખાસ કરીને બાંધકામ શાખાની અંદર એમપી એમએલએના જે વિવિધ ગ્રાન્ટો ફાળવેલી હતી, એમપી શ્રી દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા ઘણી જગ્યાએ શેડના કામો હતા, ઘણી જગ્યાએ બાકડા નાખવાના હતા, ઘણી જગ્યાએ કમ્પાઉન્ડ વોલના કામ હતા, કોમ્યુનિટી હોલના હતા. એ તમામ કામો આપણે ઓનલાઈન ચડાવેલા હતા. L1 party આવેલ હતી તો તેને આપણે ટેન્ડર આપેલ હતા. એવી રીતના વોટર સપ્લાયની ડિપાર્ટમેન્ટની અંદર અમુક કામો હતા, ડ્રેનેજ શાખાના અમુક કામો હતા, સ્ટોર શાખાના કામો હતા. એ તમામ કામો કારબારીની અંદર આવરી લીધેલ છે.
બીજા આપણે નવા મુદ્દાને લઈને.
ખાસ કરીને એક ભુજ શહેરને અગત્યનો મુદ્દો છે કે ભાઈ શ્વાનનો, કે કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયેલ છે. તો હાઈકોર્ટનો પણ આ મુદ્દે સ્ટે આપેલ હતું કે કોઈ આપણે પકડી શકીએ એમ હતા નહીં. તો હાલ અમે વચલો રસ્તો કાઢેલ છે. સરકાર દ્વારા આપણને શ્વાનના ખસીકરણ માટે થઈ અને અલગથી ગ્રાન્ટ આપણને આપેલ છે. તો આપણે ભુજમાં બે ત્રણ સંસ્થા છે, એક પપી કેડલ કરીને એક સંસ્થા છે, તે પણ સંસ્થા આગળ આવેલ છે અને બીજી બે ત્રણ સંસ્થાઓ છે તે આપણને મળી ગયેલ હતી. તો આપણે એનું ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આવનારા દિવસોની અંદર શ્વાનના જે કૂતરાઓની તકલીફ છે ભુજ શહેરને, તેને ભુજ શહેરને કૂતરાઓના ત્રાસથી મુક્તિ મેળવવા માટે થઈ અને આપણે ઓનલાઈન ટેન્ડર કરીશું અને ખસીકરણનું આયોજન કરીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.